નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો કુંડલિયાળા ગામે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસ પક્ષની બેઠક મળી. સમગ્ર વિગતની વાત કરીએ તો Rajula તાલુકાના કુંડલિયાળા ગામે આહિર સમાજની વાડી ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ સામૈયું તથા કંકુ તિલક કરી ઢોલ નગારાના તાલ સાથે વાજતે ગાજતે ગ્રામજનોએ અમરેલી લોકસભા ઉમેદવાર જેનીબેન ઠુમરનું સન્માન કર્યું હતું. ત્યારબાદ કોંગ્રેસ લોકસભા ઉમેદવાર જેનીબેન ઠુમર, વીરજી ઠુમર, જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત, ટીકુભાઈ વરુ, વિરોધ પક્ષના નેતા જેડી કાસડનું ફૂલહાર પહેરાવી પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. અમરેલી લોકસભા કોંગ્રેસ પક્ષે જેનીબેન ઠુમરને ઉમેદવાર બનાવ્યા છે, જે બાદ વિવિધ ગામના આગેવાનો સાથે મુલાકાત કરવામાં આવી રહી છે. ત્યારે Rajulaના કુંડલિયાળા ગામે આગેવાનો તથા કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરાઈ હતી. આ મુલાકાત દરમિયાન આવનારા સમયમાં કેવી રીતે આગળની રણનીતિ બનાવવી તેમજ તાલુકા મથકો પર લોકોના કયા કયા પ્રશ્નોના મુદ્દાઓ વાચા આપવા સહિત વિવિધ બાબતોએ આગેવાનો સાથે સંવાદ કર્યો હતો. જેનીબેન દ્વારા જીતની ખુશી વ્યક્ત કરી હતી. આ બેઠકમાં કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનને લઈ આપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS NEWS Rajula.
તરીકે કામગીરી બજાવી છે. ખૂબ ગૌરવની પણ વાત છે, કારણ કે જ્યારે જિલ્લા પંચાયતની પ્રમુખ રહી ત્યારે અમરેલી જિલ્લાની જનતાએ ખૂબ સાથ સહકાર અને સાથે આગળ વધવાની પ્રેરણા પૂરી પાડી. સામેવાળા ઉમેદવાર શું છે, કોણ છે, એમની કામગીરી શું છે એ તો લોકો નક્કી કરશે, પણ મારી કામગીરી સાંસદ તરીકે ચૂંટાયા પછી, કારણ કે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો આવવાની છે, આ ભારતીય જનતા પાર્ટીના જુમલાને ઉપર બ્રેક અમરેલી જિલ્લાની જનતા લગાવવાની છે, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. પણ મને પોતાને કોન્ફિડન્સ છે કે આવનારા સમયમાં લોકો સાથ સહકારથી ચૂંટી ચૂંટી લાવશે અને લાવ્યા પછીની પાંચ વર્ષની જવાબદારી મારી, કારણ કે પાછળના વર્ષોમાં જે અમરેલી જિલ્લા ઉપર પછાતપણાનું જે ટેગ લગાડવામાં આવ્યું છે એ ટેગને કેવી રીતના દૂર કરી શકાય એવા તમામ પ્રયત્નો આવનારા પાંચ વર્ષમાં મારા રહેશે. છે તાલુકા મથકો ઉપર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકરો સાથે અને આગેવાનો સાથેની મુલાકાત છે. આવનારા સમયમાં કેવી રીતની રણનીતિ બનાવવી, તાલુકા મથકો ઉપર જઈને કયા પ્રશ્નોને મુદ્દાઓને વાચા આપવી, એના માટેની ચર્ચાઓ છે. હજી પ્રવાસ શરૂ નથી થયા, સભાઓ જિલ્લા પંચાયતની સીટ દીઠ આયોજન કરવામાં આવશે. અત્યારે ફક્ત આગેવાનોને મળી રહ્યા છે, કોને શું કહેવું છે, કોના શું અભિપ્રાયો છે, કેવી રીતના પ્રચાર પ્રસારના માધ્યમોથી અને રણનીતિઓથી આગળ વધવું એના માટે હજી ચર્ચાઓ કરી રહ્યા છે.